બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આજના દિવસોમાં મહિલાઓ વધુ કેન્સર જેવી બીમારીઓમાં સપડાતી હોય છે. ગભરાવવાની જરૂર નથી. તેને ધ્યાને લઈ વડોદરા શહેરના વાડી બવાહીર હોલ ખાતે મુશીરા બાકીના સખત પ્રયાસો બાદ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર અંકિત શાહે બ્રેસ્ટ કેન્સર વિશે મહિલાઓને સચોટ માર્ગદર્શન આપી ખૂબ સારી રીતે સમજણ આપી હતી. શું તમને કેન્સર છે? તો કયા સ્ટેજ પર છે? ક્યારથી છે? શું તમે જાણો છો? તો શું જાણો છો? શરૂઆતના દિવસોમાં ડૉક્ટરથી તપાસ કરાવો, કેવી રીતે બ્રેસ્ટ બચાવી શકો છો, કેવી રીતે કાળજી રાખી શકો છો, તમે પોતાને કેવી રીતે ચેકઅપ કરી શકો છો, તેવી અનેક જાતની સૂચનાઓ આપી સમજણ આપવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં મિતાલી શાહ, જિજ્ઞા મેડમ, કલ્પેશ વ્યાસ, ડૉક્ટર સલમા જોડિયાવાલા, ડૉક્ટર સ્વાદા પાનાગર, ફહીમા બાનુ સોપારીવાલા, તોહિદા મિયાવાલા, મુશફેકા બાકી હાજર રહ્યા હતા, જેમાં મહિલાઓએ ડૉક્ટર અંકિતને અનેક રીતે કેન્સર વિશે સવાલો પૂછ્યા હતા. અંતે આવનાર મહેમાનોને બુકે અને ગિફ્ટ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
Thank you. Hello. Hello, hello, ma'am. Thank you.
और जैसे हम आज एक से सुन करके 25, 30, 50 लोग सुन रहे हैं, मैं यही चाहूँगा कि यही सच की जो, और ये मैं वायदा करता हूँ कि इस 20-25 मिनट के बाद आप पक्का कुछ ना कुछ यहाँ से लेके
જિજ્ઞા પાસે આવી મિતાલી છે.
इंफॉर्मेशन है, उसके साथ भावनाएं जुड़ी होनी चाहिए। हम जो पढ़ते हैं वो सिर्फ शब्द है, वो शब्द का जो मीनिंग बनता है, ये मीनिंग जब तक कोई समझाएगा नहीं, तब तक हमको
सर, यहाँ वडोदरा में ब्रेस्ट कैंसर का अवेयरनेस का प्रोग्राम हुआ। क्या आज की टेक्नोलॉजी में ब्रेस्ट को बचाया जा सकता है और पेशेंट को कितना पानी पीना चाहिए और किस तरह की काळजी रखनी चाहिए, कुछ माहिती चाहिए।
जैसे अक्टूबर महीना जो है, उसको हम ब्रेस्ट कैंसर अवेयरनेस के हिसाब से पूरे इंडिया में मनाते हैं, ऑल ओवर the world भी मनाया जाता है। तो यही इस ब्रेस्ट कैंसर के अवेयरनेस के बारे में सब लोगों को जानकारी मिले, उसी हेतु से हम आज इकट्ठा हुए थे।
अभी की टेक्नोलॉजी के बारे में जैसे आपने सवाल पूछा, बिल्कुल सही बात है कि ब्रेस्ट को बचाया जा सकता है और इसका जो इम्पोर्टेंट पॉइंट है कि इसको शुरुआती स्टेज में पकड़ने से ये चीज़ हो सकती है। अभी कुछ कुछ नए इंजेक्शन्स और कीमोथेरापी की दवाइयाँ भी आई है कि अगर बड़ा सा ब्रेस्ट कैंसर भी डिटेक्ट हुआ है तो उसको पहले दवाइयाँ या इंजेक्शन से छोटा किया जाता है, उसके बाद भी ब्रेस्ट बचाने के चांसेस हमारे पास मौजूद होते हैं। रही बात पानी की या तो नॉर्मल डाइट की, तो ऐसा कोई स्पेसिफिक प्रमाण नहीं होता है, लेकिन शरीर के लिए जो हेल्दी चीज़ है, चाहे वो पानी हो, चाहे वो न्यूट्रिशन हो, चाहे खुराक हो, वो बिल्कुल ज़रूरी है और उसी चीज़ को जब मेंटेन करेंगे तो लंबे अरसे तक बिना किसी बीमारी के हम रह सकते हैं।
आपका परिचय?
मैं doctor Ankit Shah, consultant surgical oncologist, HCG cancer centre, Vadodara.
Mushira madam બાકીના અધ્યક્ષતામાં આજે જે અવેરનેસ પ્રોગ્રામ યોજાયો, શું કહેશો?
આજે જે અમે અવેરનેસ પ્રોગ્રામ કર્યો છે, પર્ટિક્યુલર અમે બ્રેસ્ટ કેન્સરને લઈને કર્યો છે કે જેની અંદર અમારું WWA wonder woman association જેમની સાથે જોડાયું. આજે મુશીરા મેડમનો કોલ આવ્યો કે મિતાલી મેડમ, અમારે બી અમારી કોમ્યુનિટીને આને અવેરનેસને વધારવું છે અને બતાવવું છે કે કઈ રીતનું શું થઈ શકે છે એની અંદર, કે first stage, second stage, third stage, એવી રીતે કરીને મેમ સાથે વાત થઈ તો મેમે કીધું કે મેડમ, આપણે એક પ્રોગ્રામ કરીએ. મેં કીધું શ્યોર, આપણે એક સરસ પ્રોગ્રામ કરીએ. અને અવેરનેસ એટલે કેવું, બધી વુમન્સને, અમુકને નથી ખબર હોતી કે કેન્સર ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં અંત લાવે છે. તો એના માટે એમને એક સરસ મજાનો આજે પ્રોગ્રામ બી કર્યો અને એમને એક પહેલ કરી એમની કોમ્યુનિટી માટે કે ચલો, આજે એ લોકોને બી ખબર હોવી જોઈએ કે કેન્સર શું છે. એના માટે આજે અમે બધા અહીંયા ભેગા થયા હતા અને સરસ એમને thank you so much કે મુશીરા મેડમે આટલો સરસ અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યું અને WWA wonder woman association, Jignaben અને મિતાલી શાહ એમની સાથે આજે જોડાયા છે.
આજના દૌરમાં આ બીમારીઓ વધતી જાય છે, એટલે અવેરનેસ રાખવા જોઈએ સૌને.
હા, બધાએ અવેરનેસ રાખવું જોઈએ. જો તમે અવેરનેસ નહીં કરો, તમને ખબર જ નથી વસ્તુની, તો તમે એનું સોલ્યુશન કેવી રીતે લાવશો? બરાબર છે? એટલે અવેરનેસ એના માટે જ અમે આ પ્રોગ્રામ્સ કરીએ છીએ કે તમારા સુધી અમે અમારી વાત પહોંચાડીએ. બે જણ સુધી વાત જશે તો 2 થી 4 જણ જોડે જશે, 4થી 10 જણ જોડે જશે. એ મેઇન અમારો મોટિવ અવેરનેસનો જ છે અને મેઇન મોટિવ એ છે કે અમે લોકો સુધી, દુનિયા સુધી, બધી સુધી અમારી વાતો પહોંચે, એના માટે અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.